ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ નિમિત્તે અધ્યક્ષ જગત પ્રકાશ નડ્ડાએ દિલ્હીમાં પાર્ટી ધ્વજ ફરકાવ્યો. છ એપ્રિલ બે હજાર પચીસના રોજ ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે પાર્ટીના અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી શ્રી જગત પ્રકાશ નડ્ડાએ નવી દિલ્હીમાં સ્થિત ભાજપ મુખ્યાલય ખાતે પાર્ટીનો ધ્વજ ફરકાવ્યો. આ પ્રસંગે શ્રી નડ્ડાએ જનસંઘના સ્થાપક અધ્યક્ષ ડો. શ્યામા પ્રસાદ મુખર્જી અને ભાજપના સ્થાપક સભ્ય પંડિત દીનદયાળ ઉપાધ્યાયને પુષ્પાંજલિ અર્પણ કરી. તેમણે પાર્ટીના કાર્યકરોને સંબોધન કરતા જણાવ્યું કે ભાજપ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીના નેતૃત્વ હેઠળ દેશની સેવા અને અંત્યોદયના સિદ્ધાંતો પ્રત્યે પ્રતિબદ્ધ છે. શ્રી નડ્ડાએ પાર્ટીના કાર્યકરોના ત્યાગ અને સમર્પણને યાદ કરતા જણાવ્યું કે તેમના નિષ્ઠાપૂર્વકના પ્રયત્નોથી ભાજપ વિશ્વની સૌથી મોટી રાજકીય પાર્ટી બની છે. તેમણે આગામી લોકસભા ચૂંટણીમાં ભાજપની ભવ્ય જીત માટે કાર્યકરોને પ્રતિજ્ઞા લેવાનું આહવાન કર્યું. આ પ્રસંગે શ્રી નડ્ડાએ દિલ્હીના પૂર્વ મેયર અને વરિષ્ઠ ભાજપ કાર્યકર શ્રીમતી શકુંતલા આર્યાના નિવાસસ્થાને મુલાકાત લીધી અને ત્યાં પાર્ટીનો ધ્વજ ફરકાવ્યો. તેમણે બૂથ નંગ ઇઠ્યોતેર ખાતે બૂથ કાર્યકરો સાથે પણ મુલાકાત કરી, જે પાર્ટીના ઘનિષ્ઠ કાર્યકરો સાથેના જોડાણને દર્શાવે છે.